હેલો ફ્રેન્ડ્સ, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું સવાર સાંજ માટે કાઠિયાવાડી ડુંગળી ગાંઠિયાનું શાક લચાકેદાર અને ટેસ્ટી. તો ચાલો આ ડુંગળી ગાંઠિયાનું શાક કેવી રીતે બનાવવું એ પણ તમે ઢાબા સ્ટાઇલ અને કાઠિયાવાડી સ્ટાઇલ. તો હરેક કાઠિયાવાડી કે હરેક ગુજરાતીઓને ડુંગળી અને ચણાના લોટ સાથે સારો એવો સંબંધ બંધાયેલો છે. તો આ સંબંધ માટે આજે આપણે બનાવીશું ડુંગળી અને ગાંઠિયાનું શાક, એ પણ કાઠિયાવાડી સ્ટાઇલ. તો ચાલો એના માટે ડુંગળી અહીંયા 3-4 નંગ લઈ લીધી છે અને ડુંગળીને સારી રીતે ધોઈ સાફ કરી અને આ રીતે આપણે કટિંગ કરી લીધી છે. તો ચાલો ડુંગળીને પણ આપણે સમારી લીધી છે. હવે વઘાર કરીશું આપણે. તો વઘારમાં મેં અહીંયા 3 પાવડા તેલ લીધું છે અને તમે આમ જોવો તો તમે 2 ચમચા તેલ છે. અને વઘાર માટે આપણે રાઈ અને જીરાનો વઘાર કરીશું, સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ઉમેરીશું, વઘાર થઈ જાય એટલે આપણે સમારેલી ડુંગળી અને અહીંયા લસણ આપણે ચોપ કરેલું લીધું છે. એ લસણને પણ આપણે આ તેલની અંદર થોડું હલકું આપણે કાચા પણ દૂર થઈ જાય ત્યાં સુધી એને આપણે થોડું શેકી લઈએ, એટલે શું આપણે કાચું ના લાગે. તો ચાલો લસણ ઉમેરીને આપણે ત્યારબાદ આપણે ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળી અહીંયા આપણે ઉમેરી દીધી છે અને ડુંગળીને આપણે થોડું ચલાવતા એને સોફ્ટ થાય ત્યાં સુધી, તો ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે ત્યાં સુધી આપણે ડુંગળીને પકાવવા માટે આપણે થોડી વાર માટે ઢાંકીને મૂકી દઈશું. તો હવે આપણે ડુંગળીને ખોલીને ચેક કરી લઈશું. તો ડુંગળી પણ સારો એવો કલર અને સરસ રીતે આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે આની અંદર ઉમેરીશું મસાલા. તો મસાલામાં ઉમેરીશું અહીંયા આપણે આ રીતે એ 2 લીલા મરચાં અને મીઠા લીમડાના પાન અને સાથે એક નંગ આપણે મોટું ટામેટું લઈ લીધું છે. અને હવે ટામેટાને પણ સારી રીતે આપણે ચલાવી લઈશું. અને મસાલાની ગ્રેવી જો સારી હશે તો તમારું શાક એટલું ટેસ્ટી બનશે ને. તો ચાલો હવે આને પણ આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું, એટલે શું આપણા ટામેટાં સારી રીતે ગળી જાય અને આપણે બનાવવાનું છે ડુંગળી ગાંઠિયાનું શાક. એટલે જો ડુંગળી તમારી સારી રીતે પાકેલી હશે અને ચડેલી હશે તો જ તમારું શાક એટલું ટેસ્ટી લાગશે. તો હવે આપણે ચેક કરી લઈશું, ટામેટાં પણ સારી રીતે ગળવા આવ્યા છે. તો આ રીતે ટામેટાનું એકદમ થઈ જવું જોઈએ મેશ. તો હવે ટામેટાં પણ સારી રીતે આપણા કૂક થઈ ગયા છે, ડુંગળી પણ કૂક થઈ ગઈ છે. તો હવે આમાં ઉમેરી દઈશું મસાલા. મસાલામાં ઉમેર્યું છે આપણે ધાણા જીરું પાવડર, ત્યારબાદ ઉમેરીશું આપણે હળદર, ત્યારબાદ ઉમેરીશું આપણે લાલ મરચું પાવડર. અહીંયા મેં કાશ્મીરી લાલ અને થોડું તીખું છે, બહુ તીખું નથી પણ બંને મરચું આપણે મિક્સ લીધેલું છે. તો હવે આપણે મેં 1 ચમચી ઉમેરેલું છે. અને હવે ડુંગળી અત્યારે તમને એટલી બધી દેખાય છે ને કે જ્યાં સુધી આપણે પકાશે ને એટલે એકદમ ક્વોન્ટિટી ઓછી થઈ જશે.
તો ચાલો હવે આપણે તેલ રિલીઝ થાય, તેલ છૂટે ત્યાં સુધી આપણે એને ગ્રેવીને સારી રીતે પકાવી લઈશું. તો સરસ રીતે ડુંગળી પણ હવે આપણી સરસ ચડી ગઈ છે અને મસાલો પણ સારો બની ગયો છે, જોઈ શકો છો. અને હવે આપણી ક્વોન્ટિટી પણ એટલી ઓછી થઈ ગઈ છે ને કે જેટલી ડુંગળી આપણે ઉમેરી હતી એનાથી હાવ ઓછી થઈ ગઈ છે ને સરસ રીતે ડુંગળી આપણી ગ્રેવી સારી રીતે બની ગઈ છે. ને હવે અહીંયા મેં પાણી લીધું છે. પાણી મેં લીધું છે ગરમ કરીને લીધું છે, એટલે એકદમ એને ઉકળતા વારના ઠંડુ પાણી નહીં ઉમેરવું, નહીં તો ડુંગળી આપણી એ થઈ જાય. અને હવે અહીંયા મીઠા લીમડાના પાન આપણે ઉમેરી દઈશું અને પાણી ગરમ કરીને જ મેં અંદર ઉમેરેલું છે. અને હવે આપણે એને હલકેથી આ રીતે મિક્સ કરીશું અને હવે આપણે આને ઉકળવા દઈશું થોડી વાર માટે, ત્યાં સુધી આપણો રસો ઉકળી જાય ત્યાં સુધી એને આપણે રાખીશું. તો હવે સારી રીતે આપણો રસો પણ ઉકળવા આવ્યો છે. ગરમ પાણી તમે ઉમેરશો ને એટલે એકદમ રસો તમારો ઉકળી જશે અને એને પાકતાય નહીં વાર લાગે. તો આપણે થોડું મીઠું ઉમેરી દઈશું અને આજે બનાવીશું આપણે એ ગાંઠિયાનું અને ડુંગળીનું શાક. તો હવે આપણો રસો પણ સરસ રીતે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને સરસ રીતે ઘટ થઈ ગયું છે. અને તમારે જેટલી ગ્રેવી રાખવી એટલી તમે રાખી શકો છો. અને અહીંયા લઈ લીધા છે આપણે એક વાટકો ભરીને લસણિયા ગાંઠિયા. આ ગાંઠિયાની રેસિપી તમને મારી રસોઈમાં તમને મળી જશે, તો જઈને જોજો અને સર્ચ કરજો લસણિયા ગાંઠિયા. તો હવે અહીંયા આપણે લસણિયા ગાંઠિયા એક વાટકો આપણે ઉમેરી દઈશું અને આ ગાંઠિયા ખૂબ ટેસ્ટી લાગે છે અને ઘરના જ રહેલા ગાંઠિયા છે. તો હવે આપણે આને થોડી વાર માટે ઉકળવા દઈશું અને આ ગાંઠિયા એટલો ટેસ્ટી શાક લાગે છે ને કે ગાંઠિયા પણ આપણે ઘરના જ ગાંઠિયા છે. તો આવી રીતે તમે પણ બનાવો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી હોટલમાં કે ઢાબા પર મળે તેવું ગાંઠિયા ડુંગળીનું શાક. અને આ ગાંઠિયા ડુંગળીના શાકની સાથે તમે પરાઠા, રોટલી કે કંઈ પણ તમે બાજરાના રોટલા ખાઈ શકો છો. અને કાઠિયાવાડી ફેમસ એવું ગાંઠિયા ડુંગળીનું શાક. તો ફ્રેન્ડ્સ, બનાવજો તમે પણ. અને હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે અને ગેસ પણ આપણે બંધ કરી દીધો છે. ઉપર આપણે ધાણાનો છંટકાવ કરી દઈશું અને હવે આપણે એને પીરસી લઈશું અને ગેસ બંધ કરીને આપણે કઢાઈ નીચે ઉતારી લઈશું. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું ડુંગળી ગાંઠિયાનું સવાર સાંજ માટે બનાવવું. તો હવે અહીંયા આપણે હું તમને સર્વ કરીને બતાવું છું પરાઠા સાથે. તો અહીંયા આપણે ડુંગળી અને લીંબુ અને પરાઠા સાથે મેં સર્વ કરેલું છે. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી ડુંગળી અને ગાંઠિયાનું શાક. તો બનાવો ફ્રેન્ડ્સ, અને તમને મારી રેસિપીઓ ગમતી હોય તો તમે મારી ચેનલ પર નવા છો તો લાઈક નથી કર્યું અને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઘરમાં નાના મોટા